ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને આ અભિયાનને લઈને સુરેન્દ્રનગરમાં જે ઘટના બની હતી કે જેમાં સ્કૂલમાં વિદ્યાર્થીઓના વોટ્સએપ ગ્રુપમાં સદસ્યતાની લિંક મોકલવામાં આવી હતી અને નાના નાના બાળકો છે જે 18 વર્ષથી નીચેના છે એ બાળકોને આ અભિયાનમાં સદસ્ય બનાવવામાં આવી રહ્યા હતા. અને આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ અને બીજા ઘણા બધા આગેવાનો છે એ પહોંચ્યા હતા જિલ્લા શિક્ષણ અધિકારીને મળવા. આકરા સવાલો પૂછ્યા હતા અને સવાલો એટલા આકરા હતા કે જિલ્લા શિક્ષણ અધિકારી છે ત્યાંથી ભાગી ગયા. એમની પીછો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, એમને પૂછવામાં આવ્યું કે આ બાબતે શું છે, પણ એમનો કોઈ જ પ્રકારનો જવાબ હતો નહીં અને જવાબ આપવાને બદલે એ ત્યાંથી નાસી ભાગ્યા હતા. એટલે જે મુજબના અત્યારે આ અભિયાન ચાલી રહ્યું છે અને અભિયાનમાં લોકોને જોડવામાં આવી રહ્યા છે, તો અત્યારે આ ભાજપની પોલ છે એ છતી પડી છે. અને એટલું જ નહીં પણ જે અધિકારીઓ છે, જે શિક્ષણ અધિકારી છે, જે જવાબદાર વ્યક્તિ છે આવી ઘટનાને લઈને, એ પણ હાલમાં જવાબ નથી આપી રહ્યા. તો જોવાનું એ રહેશે કે આવી ઘટનાઓ જ્યારે બની રહી છે કે સ્કૂલના બાળકો કે જ્યાં આપણે પ્રવેશોત્સવ કરતા હોઈએ છીએ ત્યાં હવે આ પ્રકારના અભિયાન પણ ચાલે છે અને જેમાં શિક્ષકોથી માંડીને આચાર્યથી માંડીને જિલ્લા શિક્ષણ અધિકારી કોઈ પણ પૂરતી જવાબદારી નથી લઈ રહ્યા. ત્યારે પ્રશ્ન સામે એ આવે કે જો શિક્ષણ વિભાગમાં જ આવા બધા ચાબખા ચાલતા હોય તો પછી બાકીના બધા વિભાગનું શું? પ્રશ્ન મોટો છે, ગંભીર છે અને બાળકોના ભવિષ્યને લઈને પણ એ ક્યાંક ને ક્યાંક એમનું જે શિક્ષણ છે એને પણ એ પડકાર કરે છે. તમારું આ મુદ્દે શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.